આગામી તારીખ 21 જાન્યુઆરીના રોજ રામાનંદાચાર્યની 725મી જન્મ જયંતિ હોય, જેની ઉજવણીના ભાગરૂપે ગિરનાર તળેટીમાં આવેલ યમુના કુટીર મૌની આશ્રમ દ્વારા ભવ્ય ઉજવણી કરાશે. સવારે ધ્વજારોહણ બાદ દામોદર કુંડ ખાક ચોકની જગ્યા પાસેથી સવારે 9 વાગે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાશે. તે મૌની આશ્રમ યમુના કુટીર સુધી યોજાશે. ત્યારબાદ સુંદરકાંડના પાઠ, હનુમાન ચાલીસા પાઠ તેમજ મહાઆરતી સહિત મહાપ્રસાદનો પણ ભક્તો માટે આયોજન કરવામાં આવશે, જેનો લાભ લેવા યમુના કુટીરના મહંત સર્વેસરદાસજીએ ભક્તોએ મોટી સંખ્યામાં નિમંત્રણ પાઠવ્યું હતું.
શ્રી સર્વેશ્વરદાસજી મહારાજ, યમુના કુટીર મૌની આશ્રમ, ગિરનાર રોડ. શ્રી રામાનંદ સ્વામીજીની જન્મ જયંતિ 725મી જન્મ જયંતિ આવે છે, જ્યાં આપણે ખાક ચોક દામોદર કુંડથી શોભાયાત્રા નીકળવાની છે યમુના કુટીરમાં પૂર્ણાહુતિ થવાની છે. તે પછી આરતી, પછી આપણે રામધૂન, સુંદરકાંડનો પાઠ, હનુમાન ચાલીસા રાખવામાં આવ્યો છે. બપોરે 12 વાગે પ્રસાદી, મહાપ્રસાદી લેવામાં આવે છે. તે પછી પૂર્ણાહુતિ કરવામાં આવશે. 21/1/2025ના રોજ રાખવામાં આવ્યો છે, જે મેં ભક્તજનોને આવવામાં સબને વિનંતી આપવામાં આવે છે.